આ જોઈ શકો છો ઘી નીકળ્યા. જોઈ શકો છો અત્યારે આપણે આ
Jay dadam dev.
જય રામાપીર, જય સોમનાથ. તો કેમ છો ફેમિલી, તમે મજામાં છો? તો આપણા નવા નવા વિડીયોની અંદર તમારું ફરીથી સ્વાગત છે. તો આપણે કંટોલાનો પહેલાં વીડિયો બનાવ્યો છે, તો આપણે પાછો કંટોલાની ખેતી કઈ રીતને કરવાની છે તેનો વીડિયો આપણે સંપૂર્ણ માહિતી રીતે લઈને આવ્યા છે, કંટોલાની ખેતી કઈ રીતના કરવી. તો ચલો વિડીયોમાં બની રહેજો. આજે કંટોલા ઉતારવાનો છે, તો કંટોલા ઉતારતા ઉતારતા તમને પણ હું આખી માહિતી બતાવું છું, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તો ચલો હાલો મિત્રો, તો આપણે પૂગી ગયા છે. આપણે અત્યારે સવાર સવારમાં કંટોલા ઉતારવા પૂગી ગયા છે અને આપણે તમને સંપૂર્ણ માહિતી કંટોલીની આપવાની છે. આપણે તો આપણે કંટોલી કયા સમયગાળામાં વાવવાની છે તો આપણે આડી બાપાને પૂછીએ. આપણે આ કંટોલી કયા વાવવાની છે બાપા?
મા મહિનામાં, ફાગ મહિનામાં,
કયા સમયમાં?
ફાગ મહિનામાં.
ફાગ મહિનામાં કંટોલીનું વાવેતર કરવામાં આવે છે. અને આપણે તમને બીજી માહિતી હું તમને કહી દઉં. અને ફાગ મહિનામાં તેનું વાવેતર કરવામાં આવે છે ઉતાણી ગાળામાં. અને પછી કંટોલીનું વાવેતર કરે પછી કંટોલીના વેલો એક ફૂટથી તેનાથી વધારે થઈ જાય પછી આપણે વાડ કરવામાં આવે છે. ને વાડ આપણે કહેવાની કરી તમને બતાવીએ. તો જોઈ શકો છો અત્યારે આપણે આ વાડ છે ને મિત્રો, આ કપાસની હાટીનું કરીએ છીએ. અને કપાસની હાટી તમે જોઈ શકો છો અત્યારે હળી જાય તે બધી પડી જાય છે. જોઈ શકો છો બેસ્ટ હાટી કઈ આવે છે તમને હું કહું છું. બેસ્ટ હાટી જંગલમાં ફૂલઝાડી થાય છે, કાંટારી ફૂલઝાડી થાય છે, તે હળતી નથી અને એકથી બે વર્ષ સુધી તે હળતી નથી અને તે સારી રહેશે. મિત્રો આપણે એ જ હાટી નાખવાની હતી, પણ આપણે કપાસનું વાવેતર હતું એટલે કાંઈ ગોતવા જ આવી ન પડે, એટલા માટે આપણે છે ને આપણે આ હાટી નાખી છે, કપાસની હાટી. તો ચલો આગળ વિડીયોમાં બની રહેજો. હજી પણ તમને કહેવાનો છે તે બિયારણ તેના પીરા કંટોલા હોય છે, પાકી જાય છે પછી તેનું બિયારણ કાઢવાનું છે, એ પણ તમને સંપૂર્ણ માહિતી આપણા બ્લોગમાં તમને આપું, તો વિડીયોમાં બની રહેજો. જોઈ શકો છો અત્યારે આપણે આ બાપા છે ને કંટોલા અલગ અલગ કરે છે. પીળા હોય છે તે અલગ કાઢી નાખવામાં આવે છે, ને જેમાં પીળા કંટોલા છે અત્યારે તેમાંથી તેનું બી કાઢવામાં આવે છે. તો એ બિયારણનું પણ તમને હું વીડિયો બતાવીશ. અને આપણે જોઈ શકો છો બાપા અલગ કંટોલા કરે છે, એટલે ભાવ ભાવ કપાય નહીં એ માટે સારા કંટોલા મોકલવામાં આવે છે. અને અત્યારે બધી શાકભાજીમાંથી વધારેમાં વધારે ભાવ હોય તો એક કંટોલાનો ભાવ વધારે હોય છે. દર વર્ષે તેનો એટલો જ ભાવ હોય છે. તો આ વર્ષે વધારે છે, પણ તો એ પ્રમાણે કંટોલા થતા નથી. કંટોલા વધારે હોય તો ભાવ નથી મળતો. તો અત્યારે તમને બતાવું છું, ઘણા વીડિયો મેં જોયા હશે કે તે હેઠેથી કંટોલા ઉતારીને શાક બનાવે. આપણે જોઈ શકો છો વીઘા ઉપરનું વાવેતર કર્યું છે ને આખો લાગત ઘણા વિસ્તારમાં વાવેતર કંટોલીનું કરવામાં આવે છે. તો તમને હાલો હજી પણ બતાવીએ અને તેનું બિયારણ પણ બતાવીએ.
તો મિત્રો, તમને કંટોલા ઉતારવાની તમને બતાવું છું ને આ કંટોલા ઉતારવા કેટલા આઠ દિવસે ઉતારવામાં આવે છે. કંટોલા છે ને આઠ દિવસ જવા દેવા પડે ને પછી કંટોલાને ઉતારવામાં આવે છે. બાકી વહેલા ઉતારે તો નાના થાય છે. અત્યારે જોઈ શકો છો આઠ દિવસે આવડા આવડા મોટા થઈ જાય છે અને જે એનાથી મોટા હોય તે પીરા થઈ જાય તો તે બીમા કામ આવી જાય છે. અને સંપૂર્ણ વિડીયો છે ને તમને હું સાઠ સેકન્ડમાં પાછળથી કહેવાનો છે કે કઈ રીતનું વાવવાનું છે ને શું કરવાનું છે ને, તો છેલ્લે વિડીયોમાં બની રહેજો. અત્યારે તમને જોઈ શકો છો કંટોલા ઉતારું ને તમને બતાવું છું. ને આપણે આ રીતની કંટોલી છે અને આપણે હાથીની વાડ છે, જોઈ શકો છો આ બધી આ બધી ઢરી ગઈ છે આધા વિધિ પવનને લીધે અને વરસાદને લીધે. બાકી બેસ્ટ વાડ તો ફૂલઝાડીની જ હોય છે. તો ચલો આગળ વિડીયોમાં બની રહેજો. તમે જોઈ શકો છો મિત્રો, અત્યારે આ બધી કંટોલા આ જોઈ છે, આપણો ભાઈ પણ ઉતારે છે કંટોલા. અને આ બધી જો આમ કંટોલા ઉતારે છે લાગટ. તો કંટોલા સવારના ઉતારે છે અને કાલ પણ થોડાક ઉતાર્યા છે, બે ચાર આર્યું. તો સવારના જે ઉતારે છે એક આયરમાંથી જો ભાઈ ડોલ ભરી લીધી છે. આ ફરી આખી ફરીને પાછા આવ્યા તો એક ડોલ ભરાણી છે. આદણ કંટોલા ઓલી ગીત કરતાં વધારે થાય છે. તો વરસાદ પણ કાલે જ આવ્યો છે, પાણી બધીમાં વારી દીધા છે અને વરસાદ આવ્યો છે. તો સારું કહેવાય કે વરસાદ આવી ગયો ખેડૂતો માટે. તો હાલો તમને બતાવું, કંટોલાવાળા પર લઈ ગયા ને કટું ભરવામાં આવે છે ને એ તમને બતાવું છું. જોઈ શકો છો બે કટા જેટલું ઉતાર્યું છે એટલા પીરા કંટોલા નીકળ્યા છે આમાંથી. અને આપણે લઈ જવાના છે કંટોલા. કંટોલેથી હારીને સેટ આપણી ઘરે કુંડો છે ત્યાં પાણી એને ધોવાના છે અને પછી આને હરાજીમાં મોકલવાના છે. તો તમે વિડીયોમાં બની રહેજો અને છેલ્લે શું શું કરવાનું છે તમને સંપૂર્ણ માહિતી બતાવું. અને મિત્રો, તમને હું તેનું બિયારણ પણ તમને બતાવું કઈ રીતનું બિયારણ તેનું રાખવામાં આવે છે વરદી. ચાલો તમને બતાવું. તો મિત્રો, આપણે કંટોલીથી હારીને આપણે પૂગી ગયા છે આપણે વાડીએ ને કુંડો ઓલા પર છે તો ત્યાં પછી ધોવાના છે. પહેલાં અહીં ઠલવી નાખીએ આપણે કંટોલા. જોઈ શકો છો આપણા કંટોલા ઠલવી એ પીરાને બધી અલગ કરી અને પછી હરાજીમાં મોકલવાના છે. આનું બિયારણ ને પછી તમને હજી બતાવશું પીરાનું. તો જોઈ શકો છો આ આવડા આવડા કંટોલા થાય છે, જોઈ શકો છો. તો હજી આપણે સંપૂર્ણ આની માહિતી બતાવવાની છે, તો વિડીયોમાં બની રહેજો. આને ધોઈ અને આ બાસકામાં નહીં કટામાં તેને ધોઈને મોકલવાના છે સારા સારા કંટોલા. તો વિડીયોમાં બની રહેજો.
મિત્રો, અત્યારે આ પીરા કંટોલામાંથી છે ને મિત્રો, આ જોઈ શકો છો બી નીકળ્યા છે, તમને બતાવું. અને આ બી નીકળે પછી તેને ચૂલામાં રાખ આવે તેમાં એને બધીને મિક્સ કરી અને તડકામાં હૂકવી દેવામાં આવે છે. અને એ તડકામાં હૂકવી તો એ વરસદી સુધી તે બિયા સારા રહે છે અને પાછી એ ઉતાણી ગાળામાં એક વર્ષ સુધી બગડે નહીં, તે વાઈએ તો તે ઉગી જાય છે. તો તમને હું એ પણ તમને આડી બતાવું કઈ રીતના સુકવવામાં આવે છે તડકે. તો આપણા વિડીયોમાં હાલો તમને એ પણ બતાવું. જોઈ શકો છો, આ બી પણ તમને આ વિડીયોમાં જોઈ શકો છો, આ રીતના બી નીકળે છે આમાંથી. તો જોઈ શકો છો મિત્રો, અત્યારે કંટોલીના બી પીરા કંટોલામાંથી કાઢી અને રાખારે મિક્સ કરી દેવામાં આવ્યા છે અને અત્યારે આ ધાબે હુકવવામાં આવ્યા છે ધાબા ઉપર. અને મિત્રો, ધાબા પર હુકવા હુકવવામાં આવે છે અને પછી તેને આ રાખને ચોખ્ખી કરી અને આમ ઝાટકીને બી અલગ કરી દેવામાં આવે છે ને પછી તેને એક વરદી સુધી છે ને તે સારા રહે છે અને ઉગી જાય છે. અને પછી કઈ રીતના વાવવામાં આવે છે બી, તો ટ્રેક્ટરના સાહ ખેંચવામાં આવે છે, સોવીના સાહ ખેંચવામાં આવે છે, ટ્રેક્ટરના સાહિયા કરવામાં આવે છે અને એક સાહિયા મૂકતા એક સાહિયામાં આ બી છે ને એ સોંપવામાં આવે છે અને બી સોંપી દે પછી તે ઉગી જાય અને એક ફૂટનો વેલો થાય પછી તેમાં હાઠિયું છે કે ફૂલઝાડીની વાડ છે તેમાં અણીઓ કાઢી અને તે વાડ પાણી વારી અને વાડ કરવામાં આવે છે અને પછી તે મોટા વેલા થાય અને ચોમાસે તે કંટોલા થવા માંડે છે. અને બહુ વાર લાગે છે, ઘણી જાતની દવા છાંટે છે અને બહુ વાર લાગે છે, બહુ મહેનત લાગે છે. કંટોલોની ખેતી કરવીને બહુ મહેનત લાગે છે. તો આપણે કંટોલીના ખેતીનો વિડીયો આપણે બનાવ્યો હતો, તમને કેવો લાગ્યો અને ખેડૂતો માટે સારો વિડીયો આપણે બનાવ્યો છે તો કેવો લાગ્યો છે કોમેન્ટ કરીને તમે બતાવજો. અને આપણે અત્યારે આપણે માંડવીમાં આવી ગયા છે અને આપણે માંડવી તમને બતાવીને વિડીયો પૂરો કરી દઈએ છીએ. અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. તો જય રામાપીર કોમેન્ટમાં લખી નાખજો, કંઈ નહીં તો સારું લાગે તો જય રામાપીર કોમેન્ટમાં લખી નાખજો. હાલો તમને બતાવી દઈએ માંડવી. તો જોઈ શકો છો આપણી આ રીતની સોવીના પાટલે માંડવી ભેગી થઈ ગઈ છે અને તમને ભૂયા પણ બતાવી દઉં છું. આ રીતના આપણે ભૂયા છે, પણ વરસાદ હજી હળવડું આવ્યું છે એક સારું, પણ વરસાદ હજી ઘટે છે, તો વરસાદ આવે તો માંડવી સારી થશે. તો હાલો વિડીયો અહીં પૂરો કરીએ. જય રામાપીર.